ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રાશુ ચામુંડ માતા આવો માતા.
જો રાયડો ચેવો હે.
પણ આખું ખેતર તને નહીં આલ્યું?
અલ્યા, પણ આ ખેતર તો તમને આલ્યો, હાટું હાટું થઈ ગયું ને. આ ખેતર તમારું, પેલું ખેતર મારું હે.
ભલે વાત સાચી, પણ એમાં થોડો ભાગમાં લેવો પડે.
ભાગ ના મળે મોટા ભાઈ, એની શરમ ના લાગે.
એટલે મારા ભાઈ નેના, તું પહેર્યો નહીં, તને થોડું ખેતરમાં ભાગ આલ.
વરસાદે તો ખાડા ખાડા કરી નાખ્યા છે ક્ષેત્રમાં. આ ટેટકર લઈને બાઇક લઈને આવવું હોય તો મારે કેવી રીતે ભાઈ આવે એવું જ નહીં ને. આ છોકરા બે ખેતર ગયા છે, હવે શિખર શું કરે રહ્યા છે હવે જોતા હું.
અરે તને કીધું એ કર ને, આ ખેતરમાં અડધો ખૂણો તારો.
છોકરા જ્યાં છે.
મારે આ ઉંમર નહીં જતો, મારે તો બરાબર રાયડો મોટો મોટો થયો હવે.
હવે હું જઉં છું બહાર જોઉં, મારા હાળીના છોકરાના લગ્નમાં જવાનું છે, બરાબર?
હા,
એટલે હું જઉં રહ્યો છું બહાર, અને બે સંભાળીને રહેજો અને વળતા નહીં, નકર ધોકા ને ધોકા મારીશ બી એને પાછા.
પણ ભાઈ મને કોમનું કહેતા હતો એટલે મને ખબર પડે.
અને તો ભાઈ શેતી કરજે,
મને શેતી કરતા જોર આવા.
જો ભાઈ આવું કરે જો.
તો તું ભેંસામાં જાજે, ભેંસ્યું આડજે, ભેંસામાં જવાનું.
હા,
એ કર હોય, મને શેતી કરતા જોર આવે, ચોખ્ખું કહું.
તો તું શેતી કરજે અને ટેકો કરાવજે, પોણે બોણે વાળા ને તો રાતને જાજે પાછો.
ના, મને જોર આવે છે.
ઓવે
આજે કહી દેજો ભાઈ, જે કેવું પછી આપવું પડશે પોણી વાળવા.
બધા તો ભાગ ગોતી.
જો ભાઈ, તમને બાપો શું કઈ જાય, ભેંસુનું કરવાનું, મારે શેતીનું કરવાનું, બરાબર?
હા,
તો તમે ચાર બાર વાટજો ને સોને ઉપાડી નાખજો.
બાકી ક્ષેત્રમાં હું નહીં આવું.
ખેતરમાં ના આવતા તમે, ખાલી ટેકો કરો તો કઈ જાય બાપો.
જો બાપા કીધું ક્ષેત્રમાં તું પૈ કે પાળે નાખો આય તો પાળે નાખવા નહીં આવું, પોણી વાળવા આય તો પોણી વાળા નહીં આવું.
તો ભા શું કઈ ગયા તો તમારે ભાને ના કેવું પડે.
તો બા આને હું વાત કરી, મને શેતી નહીં ફાવે.
હા, તો કરી લો વાત, આ ઊભા કરી લો.
અલ્યા બારો વઢા મત તમે બે.
બા
તમને કેવું કોમ ફાવે છે કોઈ હાટો? તને કેવું કોમ ફાવે છે?
હું ભેંસોનું કરે.
પેશાનું કરી. હા, તો પેશાનું જ કરજે, બરાબર?
હવ સોન ઉપાડે.
હા, તો શ્રાવણ સોણ ઉપાડ દે, પેશાનું કરજે, ગમે તે. તો ભાઈ અરે મહેશ, તો શેતરનું કરજે, બરાબર?
હા, સારું.
એ તો સૌ રોટલો તાર બહુને કહેજે કે રોટલો ઘડીનો અને હાલે પાછો અને
કોઈ ટિફિન
હા, વાંધો નહીં,
બે દાડા પાછો,
આલવા આવે, ટિફિન આલવા આવે.
ખાવા ટેન્શન નહીં લેવાનું.
અને ટિફિન હાલવા આપજે, ખાવા નહીં આવે પાછો, શરમું છે પાછો એ હો.
હા,
વાંધો નહીં,
અને બે દાડામાં હરખે રહેજો બે. હું જઉં છું પાછો, અને લડાતા નહીં હો.
હારું હારું જતા હારું.
મારા હાળીના છોકરાનો આવે છે વિવાહ, એટલે હું વિવાહમાં જઉં, લાડવા ખાઈને આવીશ.
એ વાંધો નહીં બાબા.
હા, મસાલા ખાવા પૈસા તો હાલતા જો.
મસાલો ખાય એવા છૂટા નહીં બધી.
તો હારા તો મોટા ભાઈ કો હાલે પૈસા.
અલા ભાઈ હાલ 100 રૂપિયા હો, હું આવું હાલે હાલીશ હો ને.
એ હા પારો.
હા હાલ જઈ. ના, મારે પેલી બસ જતી રહે પછી.
તાર હાર મૂકવા આવો.
ના, હું જતો રહીશ તો મારે પેલી બસ જતી રહે પછી હો.
હાર તો સંભાળી જો, આવજો તાર. હારું તારો,
ટાઈમ પેલી ટાઈમ ટાઈમ આવે છે એની.
હારું આવજો તારો ને ફટાફટ આવતા રહેજો.
હો સારું લો. હા હા.
હવે તમે હવે ખેતરમાં જાઉં, તમે જો હવે ધોરણ કરવા.
હું હવે જઉં ક્ષેત્ર હું મેળો ને મોટા ભાઈ એ જપતા જ નહીં, આખો દાય હંગ કર કર કરે. હવે કેટલું બધું હોર રાખવાનું છે, હવે જવું પડશે. કોઈ ખાવાય હાલવા આયા નહીં ને ભાને તો મોટી મોટી વાતો તો હું હાલવા જોઈ, પણ ભોડે તપે બધું કોમ કરતા, શું કરવાનું? હવે મોટા ભાઈ બહેન જવું પડશે. આવો.
અલ્યા તારે ભાભી જતી રહી હાય.
આ તો મને ખબર છે તમારે દિલ્હી લેવા નાટક હોય છે.
ના કપડા ધોતાય.
હા બસ હાલ દીધું તો ભાને ના કે આવું બધું.
અલ્યા તને કીધું એટલું કર.
આ બાજુ ભાને તાને હેડો, ભાને કહી દઉં બધું.
હા
આ બાજુ હેડો તારે. આ કપડો તો હાલે હાબુ.
એ હાબુ હું લઈને આવું છું.
હા જો લઈને આવો બેટા.
હારો હાબુ તો લઈને આલવું જ પડશે. ઓ નોનકો ધોવા બેઠો તો હાબુ વગર ચાલે નહીં.
કોણ ધંધો કરવો ને આખો દાડો લખા લખા કરવું છે. મારે છે, મારે છે. બધા બોલતા આવડી ગયું. કોણ મારતું છે? કોણ કરે ભોળે તપે બધું. આ કેટલું બધું કોમ બાકી છે? મારે મારે મારો હારો પેલો મારે મારે તો હાથે બાજી નો છે અહીં.
અલ્યા હું કઈ નતો જો પેલો મારા પેલો મારા. હા
અલ્યા હું તો એવું છે તું નાટક કર, મન તો પેલો મારે મારે હાથે બાજી નો છે અહીં.
અમે રોજ કોઈ એટલે મોને ના કોક દા કહો હાચું કઈ એટલે ખોટું લાગે. અમુક કોલે મારું હા.
આવે જો કેળો બાજી નો છે, ચોથી લઈને આવ્યો તું ગોડો.
અલ્યા મારા પાછળ જ પડ્યો તો.
અલ્યા મન તો એવો મારે ને જોરદાર મારે, શું કરું હવે?
એટલે હું જાતો તો વચમાં ખોટું આડું કર્યું તું ને હારો મેં હેઠો પડ્યો.
હા હવે દવા લેવા જવું પડશે. હવે કોમે કોને સંભાળશે યાર?
હવે બેસીએ.
હા તું કર, હું તો હવે વાજ્યું હતો, હું ના કરી.
મારુતિ બંગલો કોને રે બનાયો, લકડીના દોન કરતી હારા મારા ભાઈ, મારુતિ બંગલો કોને રે બનાયો.
આ તો ગામમાં ગોડું આવ્યો, બધાને દોડા દોડા કરે છે.
આવો આવો મજામાં?
અરે ઓવે, આ તો ગામમાં ગોડું આવ્યું, બધાને દોડા દોડા કરે છે.
હા અલ્યા હું તો હવા તો રાયડો વેચીને આવ્યો તો પૈસા લઈને આવ્યો, કોઈ ગોડો તો દેખાડો ના.
આ બધું તમારું હે?
આ બધું તાને આ રાયડો તો વેચો તો કહું પૈસા લઈને આવ્યો.
અલે આયો આયો લે આયો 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 આયો.
શું કે ગોડો તો નહીં આવ્યો કે?
એ ગોડો સુધી આવે.
હેડો જઈએ તો આપણે. હેડો હેડો હેડો.
લે હોમ હોમ હોમ, કોઈ દેખાઈ જાહો આપણી.
હા, તો હવે તો અઠવાડિયાથી વળ્યા છું. હવે કોણ મારા બધા છોકરા એ કે ઘરે દેખાતા નહીં, ક્યાં ગયા શિખર? એટલે ઘરે નહીં દેખાતા.
જો બદન મારી જાવ તો બદન બહુ મારી જાય છે. ઓઢા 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 જોઈ જા ઓઢે. બહુ મારી ગયા બહુ. ઉપાય કુવામાં જ નોખી દઈએ.
લે એ
આ ગોડે પકડો ગોડો. લે ગોડો લે, લે ગોડો લે, લે ગોડો લે, લે બાપો નહીં, બાપો નહીં, લે ગોડો છે.
લે ગોડો નહીં લે. અલ્યા અલ્યા બાપો લે, લે બાપો લે, અલ્યા બાપો, લે બાપો લે, અલ્યા બાપો લે,
લે બાપો. લે બાબા તમે કયા?
લે તને નહીં તો બાપો
લે ગોડો કઈ ના, તમે ગોડો ગોડો કહેતા હતા. આ જો લે ભૂલી ગયો બાપા.
લે રહ્યા દો, રહ્યા, અરે રહ્યા દો.
બાપો
ઓય લે
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ. છોકરાઈ છોકરાઈ આપણે છોકરાઈ નેનાઈ નેનાઈ માતા નેનાઈ.
નહીં ઓળખતા હોય એના બાપને.
આ તો ના આવ્યો અડીન.
હા, એના બાપને નહીં ઓળખતા હોય હજી.
તો આ ગોડો ગોડો કહેતો હતો.
અળવા ફરીને તો સીન તો જોવા પડે કે નહીં?
અલ્યા
એમને એમ ધડે મારા બેટા મારી નાખો ક્યાંક ને.
બાપો છે મા બાપો છે.
હા
ખબર નહીં પડતી, હું ડાયરેક્ટ આ મોટું ઢોકીને મારો આમ લે.
હું તો ગોડો આવ્યો સમજો તો. ગોડો
ગોડો ગોડો કઈ મારો બાપા મહિના ગયા.
મિત્રો, આ ગોડો ગોડો કહી અને મોઢો જોવા અને કોઈને ધૂળી ના નાખવા અને મોઢો જોયા વગર કોઈને મારવો નહીં.
હા.
ગોડો હોય કે ઘરનો હોય કે મોઢું જોજો પેલું. હા, અને આ નવી નવી કોમેડી આવશે અમારી.
હા.